મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું જુનિયર ક્લર્ક માટે અગત્યની જે ભરતી, કાયમી સરકારી ભરતી આવી છે એના વિશે વાત કરીશું. અલગ અલગ જગ્યાઓ રહેશે જે મિત્રો આ ભરતીની અંદર જે પણ મિત્રો એપ્લિકેશન કરવા માંગતા હોય મિત્રો કરી શકે છે. સંપૂર્ણ માહિતી જાણીશું, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયોની અંદર જે ભરતી છે એના વિશે આપણે વાત કરીએ કે સૌથી પહેલી જગ્યા છે વિદ્યા મંદિર ટ્રસ્ટ પાલનપુર સંચાલિત, તો DD Choksi College of Secondary Education Palanpur જગ્યા છે. તો વિદ્યા મંદિર ટ્રસ્ટ સંચાલિત DD Choksi College Secondary Education Palanpur લઘુમતી ગ્રાન્ટ જે કોલેજ છે એની અંદર જુનિયર ક્લર્ક માટે ભરતી છે. તો મિત્રો, આની અંદર જુનિયર ક્લર્ક માટે એક જગ્યા છે, એનઓસી આપેલ છે. જુનિયર ક્લર્ક માટે જે માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક હોય એવા ઉમેદવારો આની અંદર અરજી કરી શકશે. એક જગ્યા જનરલ જ્ઞાતિ માટે છે. તો મિત્રો, આ જગ્યા માટે જે અરજી કરવા માટે અગત્યની માહિતી આપણે જાણી લઈએ. સદર જગ્યા રાજ્ય સરકાર હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટી, ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ભરતી નિયમો અને લાયકાત ધોરણે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સર્વગ્રહી નક્કી કરેલ વર્તમાન ભરતીના નિયમો અને લાયકાતના ધોરણો મુજબ ભરતી કરવામાં આવશે. નિયમ પામેલ ઉમેદવારો 5 વર્ષ માટે ફિક્સ પગાર ઉપર રહેશે, પછી તમારું જે પગાર ધોરણ છે એ વધારવામાં આવશે. તો ઉમેદવારે પોતાના પ્રમાણપત્રો, સ્વપ્રમાણિત નકલો, પાસપોર્ટ સાઇઝના ફોટોગ્રાફ સહિત નીચે સરનામે જાહેરાત થયેલ 15 દિવસની અંદર તમારે રજિસ્ટર પોસ્ટથી અરજી કરવાની છે, જે સ્વલેખિત રહેશે. તો મિત્રો, 15 દિવસ અંતર્ગત તમારે અરજી કરવાની છે. એ આ જાહેરાતની વાત કરીએ, આ જાહેરાત 18 જાન્યુઆરીના દિવસે આવેલી છે. તો એ અંતર્ગત તમે 15 દિવસ અંતર્ગત અરજી કરી શકો છો. તો અરજી મોકલવાનું સરનામું છે Acharya Shri DD Choksi College of Secondary Education, Vidya Mandir campus, Talebag, જે મીરા દરવાજા પાસે, પાલનપુર, જિલ્લો બનાસકાંઠા અંતર્ગત તમારે આની અંદર અરજી કરવાની રહેશે. તો મિત્રો, વધુ માહિતી માટે જે અગત્યની વેબસાઇટ જે આપેલી છે કોલેજની, એ અંતર્ગત વધુ મુલાકાત લઈ શકો છો. સેકન્ડ જગ્યા છે શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ વિસનગર સંચાલિત શ્રીમત સીસી મહિલા આર્ટ્સ અને શેઠ સીસી કોમર્સ કોલેજની અંદર આ ભરતી છે. તો મિત્રો, આની અંદર પણ જુનિયર ક્લર્ક માટે વર્ગ 3 માટે સરકારી ભરતી છે. તો એક જગ્યા છે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસી માટે છે. તો મિત્રો, આની અંદર એનઓસી મળે છે. મિત્રો, આની અંદર સદર જગ્યા ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા જે ગુજરાત યુનિવર્સિટી જે ભરતીના નિયમો અનુસાર રહેશે. મિત્રો, આની અંદર લાયકાત રહેશે સ્નાતક પાસ ઉમેદવારો છે એ આની અંદર અરજી કરી શકશે. તો મિત્રો, આ ભરતીની અંદર 5 વર્ષ માટે ફિક્સ પગાર ધોરણ રહેશે, પછી તમારું જે સરકાર માન્ય જે પગાર ધોરણ રહેશે વધશે એ પ્રકારે રહેશે. તો મિત્રો, આની અંદર વિદ્યાર્થી સંખ્યા ઘટે અથવા કોઈ પણ કારણોસર સદર જગ્યામાં રદ થાય તો જે ફાજલનું રક્ષણ મળવાપાત્ર નથી. તો સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ એટલે કે ઓબીસીના ઉમેદવારો પ્રસિદ્ધ થયેલ 15 દિવસની અંદર પણ આની અંદર અરજી કરવાની છે. તો મિત્રો, આ જે જાહેરાત છે એ 18 તારીખે આવેલી છે, તો એ અંતર્ગત અરજી કરવાની છે. તો મિત્રો, આની અંદર ઓબીસીના ઉમેદવારો માટે આ અરજી રહેશે, 15 દિવસની અંદર અરજી કરવાની છે.
અરજી માટે એલસીના ગુણપત્રો, તાજેતરના ફોટોગ્રાફ સહિતના ફોટોગ્રાફ, અનુભવનું પ્રમાણપત્ર નકલ સહિત, શૈક્ષણિક પછાત વર્ગ જાતિનો દાખલો, નોન ક્રિમિનલ સર્ટિફિકેટ, પોતાના સરનામા 9 બાય 4નું કવર ઉપર 25ની ટપાલ જે ટિકિટ ચોંટાડીને તમારે મોકલવાની છે. તો મિત્રો, આની અંદર અધૂરી અરજી કરવાની નથી. તો મિત્રો, આની અંદર અરજી જે તમારે કરવાની છે એ મિત્રો આની અંદર ટપાલ આધારે કરવાની રહેશે. મિત્રો, આની અંદર વધુ માહિતી માટે તમને કોલેજની વેબસાઇટ આપેલી છે, એ જાણી શકો છો. એની અંદર વિગતો તમને જોવા મળશે. તો મિત્રો, 15 દિવસની અંદર અરજી કરવાનું સરનામું છે એ અંતર્ગત શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી કેળવણી મંડળ, વિસનગર, સીઓ શ્રીમતી સીસી મહિલા આર્ટ્સ અને શ્રેષ્ઠ CC commerce college campus, station road, Dosabhai બાગની પાસે, વિસનગર, જિલ્લો મહેસાણા ખાતે તમારે અરજી 15 દિવસની અંદર કરવાની છે. આ જાહેરાત 18 જાન્યુઆરીના દિવસે આવેલી છે. એ અંતર્ગત તમે 15 દિવસની અંદર આની અંદર જુનિયર ક્લાર્ક વર્ગની 3ની સરકારી ભરતી માટે તમે અરજી કરી શકો છો. તો મિત્રો, આ અગત્યની જાહેરાત. જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.